Surendranagar જિલ્લાના તરણેતર ગામમાં ચાલી રહેલા વિશ્વવિખ્યાત તરણેતર મેળાનો આજે ત્રીજો દિવસ. આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન માટે ભક્તોની લાંબી કતાર જોવા મળી. મંદિરની બાજુમાં આવેલા વિષ્ણુકુંડ, શિવકુંડ અને બ્રહ્મકુંડમાં ગંગા અવતરણની માન્યતા સાથે હજારો ભક્તોએ પવિત્ર સ્નાન કરી ધન્યતા અનુભવી. સ્થાનિક લોકો માને છે કે આ કુંડમાં સ્નાન ગંગા નદીના સ્નાન જેટલું પવિત્ર છે.
ઋષિ પાંચમ છે ત્યારે તરણેતરના મેળાનો ત્રીજો દિવસ છે. આજે Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર gujarat રાજ્યમાંથી મેળામાં લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાસ કરીને જે ત્રિનેશ્વર મહાદેવજી છે તેના દર્શન માટે પણ લાંબી કતારો લાગી છે. જે અત્યંત પૌરાણિક અને પ્રાચીન કુંડ આવેલો છે ત્યાં પણ વહેલી સવારથી નહાવા માટે અને સ્નાન કરવા માટે લોકો છે તે ઉમટી પડ્યા છે. કેમેરામેનને કહીશ કે આ સીધા જે ત્રિનેશ્વર મહાદેવજીના જે લાઈવ દ્રશ્યો છે, લાંબી કતારો છે તે લાગી ચૂકી છે. જે આ કુંડ છે ત્યાં લોકો સ્નાન કરવા માટે આવી રહ્યા છે. એવી લોકવાયકા છે કે જે આ કુંડ આવેલું છે ત્યાં આજે ઋષિ પાંચમના દિવસે ગંગા અવતરણ થાય છે અને જે આજુબાજુના વિસ્તારના લોકો છે તે આ કુંડમાં સ્નાન કરે છે અને પોતાના જે પાપ હોય છે તે ધોવાનો પ્રયત્ન કરતા હોય છે. અન્ય કેટલીક ગંગાના કિનારે થતી વિધિઓ પણ અહીં કુંડના કાંઠે છે તે કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં મંદિર પટાંગણમાં લોકો છે તે ઉમટી પડ્યા છે. આજે મેળાનો ત્રીજો દિવસ છે અને ઉત્સાહભેર લોકો મેળો ઉજવવા માટે અને મનાવવા માટે ત્રિનેશ્વર મહાદેવજીના દર્શન કરી અને આગળ વધી રહ્યા છે. Fazal Chauhan, G S T V news, Surat.